તામિલનાડુના બૃહદેશ્વર મંદિરની ગણના દેશના સૌથી જૂના મંદિરોમાં થાય છે. ચોલ વંશના ભવ્ય સ્થાપત્યનું ઉત્તમ ઉદાહરણ તમિલનાડુના તંજાવુરમાં આવેલું આ મંદિર છે, જેનું નિર્માણ 11મી સદીની શરૂઆતમાં કરવામાં આવ્યું. આ મંદિરના નિર્માણ સાથે જોડાયેલી ઘણી વસ્તુઓ છે જે લોકોને આશ્ચર્યચકિત કરે છે. યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ લિસ્ટમાં સમાવિષ્ટ આ મંદિરનું નિર્માણ કાવેરી નદીના કિનારે ચોલ શાસક રાજા રાજ ચોલ પ્રથમ દ્વારા કરવામાં આવ્યું હતું. પાયા વગરના હજારો વર્ષોથી ઊભું છે આ મંદિર. કહેવાય છે કે કોઈ પણ ઇમારતની મજબૂતાઈ તેના પાયા પર આધાર રાખે છે. પાયો જેટલો મજબૂત હશે તેટલી જ ઇમારત લાંબી ચાલશે. પરંતુ તમિલનાડુના તંજાવુરનું બૃહદેશ્વર મંદિર એક એવું મંદિર છે જેનો કોઈ પાયો નથી. મંદિરની ઊંચાઈ લગભગ 13 માળની છે, જેની ઊંચાઈ લગભગ 67 મીટર છે. આ આખું મંદિર ગ્રેનાઇટ પથ્થરોથી બનેલું છે. આ કારણે આ મંદિર વિશ્વનું તેના પ્રકારનું એકમાત્ર છે. બૃહદેશ્વર મંદિર કદાચ વિશ્વનું એકમાત્ર એવું મંદિર છે જે સંપૂર્ણપણે ગ્રેનાઇટથી બનેલું છે. બૃહદેશ્વર મંદિરની ભવ્યતા લોકોને મંત્રમુગ્ધ કરે છે. આ મંદિરનું સ્થાપત્ય એટલું ભવ્ય છે કે તેને જોઈને જ સમજી શકાય છે કે ચોલ વંશના કલાકારો કેટલા પ્રતિભાશાળી હશે. આ મંદિરનું સ્થાપત્ય અને ગુંબજ ખૂબ જ ભવ્ય છે. આ મંદિર બનાવવા માટે 3000 હાથીઓએ શ્રમદાન કર્યું હતું. બૃહદેશ્વર મંદિરમાં ભગવાન શિવ અને તેમના વાહન નંદી મહારાજની વિશાળ મૂર્તિ સ્થાપિત છે. નંદીની મૂર્તિ પણ ગ્રેનાઇટ પથ્થરથી બનેલી છે, જેની ઊંચાઈ 13 ફૂટ છે. આ વિશાળ પ્રતિમા એક જ પથ્થરને કાપીને બનાવવામાં આવી છે. મંદિરમાં સ્થાપિત વિશાળ શિવલિંગને કારણે આ મંદિરનું નામ બૃહદેશ્વર મંદિર. આ મંદિરનું નિર્માણ માટે 1,30,000 ટન ગ્રેનાઇટ પથ્થરોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ખાસ વાત તો એ છે કે તમિલનાડુના તાંજોરમાં આ મંદિર જ્યાં છે તેની નજીક ક્યાંય પણ ગ્રેનાઇટ પથ્થરોનો પહાડ નથી, તો પછી આ મંદિર નિર્માણ માટે આટલા ગ્રેનાઇટ પથ્થરો ક્યાંથી આવ્યા? એવું કહેવાય છે કે વિશ્વના ખૂણે ખૂણેથી આ સ્થળે ગ્રેનાઇટ પથ્થરો લાવવામાં આવ્યા હતા. અહીં સુધી પહોંચવા માટે 3000 હાથીઓની મદદ લેવામાં આવી હતી. સિમેન્ટ નહીં, આ મંદિર એક કોયડાની જેમ પથ્થરોને જોડીને બનાવવામાં આવ્યું હતું. બૃહદેશ્વર મંદિર ગ્રેનાઇટ પથ્થરોથી બનાવવામાં આવ્યું હતું, જેને વિશ્વનો સૌથી સખત પથ્થર કહેવામાં આવે છે. આ પથ્થરોને કોતરીને મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ પથ્થરોને જોડવા માટે કોઈ સિમેન્ટ, પ્લાસ્ટર અથવા તો રિબારનો ઉપયોગ કરવામાં આવ્યો ન હતો. સમગ્ર મંદિરના નિર્માણમાં પથ્થરોને જોડવા માટે પઝલ ટેકનિકનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. હા, આ મંદિર એક કોયડાની જેમ પથ્થરોને જોડીને બનાવવામાં આવ્યું. મિત્રો, તમે જો આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરજો અને તમારા પ્રતિભાવો કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો.